સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, 1 એપ્રિલ 2025થી મિત્રો બાગાયત વિભાગની ઘણી બધી યોજનાઓ માટે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. તો આ વિડીયોની અંદર આપણે આજે જોઈશું કે 1 એપ્રિલથી મિત્રો બાગાયત વિભાગની કઈ કઈ યોજનાઓ માટે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. સૌપ્રથમ મિત્રો મિની ટ્રેક્ટર યોજના. મિત્રો, ગુજરાત સરકારના બાગાયત વિભાગ દ્વારા દરેક ખેડૂત મિત્રોને 20 પીટીઓ સુધીનું, 20 પીટીઓ એચપી સુધીનું મિત્રો મિની ટ્રેક્ટર ખરીદવા માટે બાગાયત વિભાગ દ્વારા જનરલ તથા ઓબીસીના ખેડૂતોને 45,000 રૂપિયા, જ્યારે એસસી તથા એસટીના ખેડૂત મિત્ર હોય તો તેને મિત્રો 60,000 રૂપિયાની સબસિડી આપવામાં આવે છે. તો 1 એપ્રિલથી મિત્રો આ યોજનાની અંદર ઓનલાઈન અરજી ચાલુ થશે. જે પણ ખેડૂત મિત્રને ટ્રેક્ટરની ખરીદી કરવાની હોય તો તે 1 એપ્રિલથી મિત્રો ઓનલાઈન અરજી કરી શકશે. તાજેતરમાં મિત્રો સરકાર દ્વારા મોટા ટ્રેક્ટરની અંદર જે 60,000 સહાય હતી તે વધારીને મિત્રો હવે સરકાર દ્વારા 1 લાખ કરવામાં આવી છે. તો મિત્રો મિની ટ્રેક્ટરની સહાયની અંદર પણ વધારો થશે. હવે મિત્રો કેટલો વધારો થાય છે તે મિત્રો જ્યારે 1 એપ્રિલે ઓનલાઈન અરજી ચાલુ થશે ત્યારે આપણને જોવા મળશે. પૂર્વ મંજૂરી મળ્યા બાદ મિત્રો તમારે 60 દિવસની અંદરથી સરકાર માન્ય ડીલરો પાસેથી મિત્રો ટ્રેક્ટરની ખરીદી કરવાની હોય છે. બીજું મિત્રો તાટપત્રી યોજના. આ યોજના માટે પણ મિત્રો 1 એપ્રિલથી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. ખેડૂત મિત્રોને તાટપત્રી ખરીદવા માટે જનરલ તથા ઓબીસીના ખેડૂતો હોય તો તેમને 2,500 રૂપિયા, જ્યારે એસસી તથા એસટીના ખેડૂત મિત્ર હોય તો તેને 3,750 રૂપિયાની મિત્રો સબસિડી આપવામાં આવે છે. એક અરજી પર મિત્રો તમે 2 નંગ તાટપત્રીની ખરીદી કરી શકો. ગોડાઉન બનાવવા માટે સહાય. તો મિત્રો બાગાયત વિભાગની અંદર ખેતર પરના ગ્રેડિંગ, સોર્ટિંગ અને પેકિંગ એકમ ઊભા કરવા સહાય, એટલે કે મિત્રો 540 ચોરસ ફૂટનું મિત્રો એક ગોડાઉન બનાવવા માટે દરેક ખેડૂત મિત્રોને 2 લાખ સુધીની મિત્રો સબસિડી આપવામાં આવે છે. તો આ યોજનાની અંદર પણ મિત્રો 1 એપ્રિલથી ઓનલાઈન અરજી ચાલુ થશે. પાણીના ટાંકા બનાવવા માટે સહાય. તો મિત્રો બાગાયત વિભાગ દ્વારા દરેક ખેડૂત મિત્રોને 25 ઘન મીટરનું મિત્રો એક ટાંકું બનાવવા માટે જો જનરલ તથા ઓબીસીના ખેડૂતો હોય તો તેમને 50,000 રૂપિયા, જ્યારે એસસી તથા એસટીના ખેડૂત મિત્રો હોય તો તેમને 75,000 રૂપિયાની મિત્રો સબસિડી આપવામાં આવે છે. તો 1 એપ્રિલથી મિત્રો આ યોજનાની અંદર પણ ઓનલાઈન અરજી ચાલુ થશે. જે ખેડૂત મિત્રોને લાભ લેવાનો હોય તે ઓનલાઈન અરજી કરી શકે છે.
બીજું મિત્રો વજન કાંટો. તો વજન કાંટા માટે પણ મિત્રો 1 એપ્રિલથી ઓનલાઈન અરજી ચાલુ થશે. વજન કાંટામાં મિત્રો તાજેતરમાં સરકારની અંદર સહાયમાં વધારો કરેલ છે, એટલે કે હવે તમને ખરીદ કિંમતની 50% રકમ મિત્રો સહાય પેટે મળશે. ધારો કે તમે 12,000 રૂપિયાનો મિત્રો વજન કાંટો ખરીદો તો તેના માટે તમને 50% લેખે મિત્રો 6,000 રૂપિયા સબસિડી મળવાપાત્ર થશે. અત્યાર સુધી મિત્રો આ સહાય ઓછી હતી. તાજેતરમાં સરકાર દ્વારા સહાયની અંદર વધારો કરેલ છે, જેની અંદર મિત્રો તમે 100 કિલો સુધીનો એક વજન કાંટો ખરીદી શકો. ટીસ્યુ કલ્ચર ખારેક, તો જે પણ ખેડૂત મિત્રને ખારેકની ખેતી કરવાની હોય તો તેમાં પણ મિત્રો 1 એપ્રિલથી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. સહાયની વાત કરીએ તો સરકાર દ્વારા મિત્રો એક રોપા દીઠ 1750 રૂપિયાની સહાય આપવામાં આવે છે, એટલે કે એક રોપાના 1750 રૂપિયા લેખે તમને સહાય ચૂકવવામાં આવશે. તમે રોપો મિત્રો ગમે તેટલા રૂપિયાનો લાવો, તમને 1750 રૂપિયા લેખે સહાય મળવાપાત્ર થશે અને મહત્તમ મિત્રો 125 રોપા સુધી જ આ સહાય મળશે. તો આ યોજનાની અંદર પણ મિત્રો 1 એપ્રિલથી ઓનલાઈન અરજી ચાલુ થશે. તે સિવાય મિત્રો શાકભાજીના વાવેતર માટે સહાય, એટલે કે તમારે મરચાં, ટામેટાં, ભીંડા, રીંગણ, ફુલાવર, દૂધી વગેરે જ્યાં જો કોઈ પણ શાકભાજીનું વાવેતર કરવું હોય તો તેના માટે પણ મિત્રો 1 એપ્રિલથી ઓનલાઈન અરજી ચાલુ થશે. જનરલ તથા ઓબીસીના ખેડૂત મિત્ર હોય તો તેને 20,000 રૂપિયાની સહાય મળશે, જ્યારે એસસી તથા એસટીના ખેડૂત મિત્ર હોય તો તેમને 25,000 રૂપિયાની પ્રતિ હેક્ટરે મિત્રો સહાય મળવાપાત્ર થશે. તે સિવાય જો તમારે શાકભાજીની ખેતી મિત્રો કાચા મંડપથી કરવી હોય તો તેના માટે જનરલ તથા ઓબીસીના ખેડૂત મિત્રને 26,000 રૂપિયા, જ્યારે એસસી તથા એસટીના ખેડૂત મિત્ર હોય તો 39,000 રૂપિયાની સહાય પ્રતિ હેક્ટરે મિત્રો તમને મળશે. તેવી જ રીતે જો તમારે મિત્રો શાકભાજીની ખેતી પાકા મંડપથી કરવાની હોય તો તેમાં જનરલ તથા ઓબીસીના ખેડૂત મિત્રને પ્રતિ હેક્ટર મિત્રો 80,000 રૂપિયા, જ્યારે એસસી તથા એસટીના ખેડૂત મિત્રને 1,20,000 રૂપિયાની સબસિડી મળવાપાત્ર થશે. તે સિવાય મિત્રો મલ્ચિંગ માટે પણ ઓનલાઈન અરજી ચાલુ થશે. પ્લાસ્ટિક આવરણ મલ્ચિંગ, જેની અંદર મિત્રો દરેક ખેડૂત મિત્રને તરબૂચ અથવા તો શક્કરટેટીના વાવેતર કરવું હોય તો તેના માટે મલ્ચિંગ પાથરવા માટે મિત્રો સરકાર દ્વારા પ્રતિ હેક્ટર 20,800 રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. તો આટલી યોજનાઓ માટે મિત્રો, આ સિવાય પણ ઘણી બધી યોજનાઓ માટે મિત્રો ઓનલાઈન અરજી ચાલુ થશે, જેની આપણે મિત્રો બીજા ભાગમાં વાત કરીશું. જો તમારે મિત્રો કોઈ પણ યોજના વિશે વિગતવાર માહિતી મેળવવી હોય તો આપણી ચેનલ પર વિડીયો બનાવેલ જ છે, તેની અંદર જઈને તમે સંપૂર્ણ વિગતો મેળવી શકો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.